હાલો દોસ્તો, તો એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો જય માતાજીને રામ રામ બધાય. તો કેમ છો બધા મજામાં? હું પણ મજામાં જ છું ને તમે પણ મજામાં જ હશો.
હા, બોલો બોલો.
કાં ઘરે જાન છે કે
ઘરે તો જવાનું છે, હા, દાળ ભાત ખાવા.
દાળ ભાત ખાવા દાડા ઘરે?
દાળ ભાત, ખીર, રોટલી.
તો લગન છે એટલે બધાને જવાનું છે કા?
લગ્ન છે.
લગન છે.
પછી ઝાડ વાવેલી છે, ત્યાં હોવા આવવાનું છે. રોજ બહુ કવરાવે છે એટલે ભાગી જવું, નકર સારો વાઢવા રહેવાનું હતું.
હા હા, કોક રહેશે સારો ઓઢવા ને કોક ઘરે વયા જાય છે. ને અમારે પરભા દઈ ગયા, તો અમારે પરભા રહેલા હતા મંગળવાર કા પરભા?
હા હો,
તો કરે છે ફરાળ. ને તમારે આવવાનું છે કે અહીંયા રહેવાનું છે પરભા?
અમારે અહીંયા રહેવાનું છે.
કે તમને કેવું લાગે, મજા આવશે કે નહીં મજા આવે એમ કહો તો?
તમારા વગર નહીં મજા આવે.
કેમ અમે બે હારે જ હોય એટલે એને મારા વગર ગમશે નહીં.
એમ તો કહો, તમારા વગર ન મજા આવે અમને.
પરભા અમે બે હારે જ હોય કા પરભા?
હા રે હો.
તો હું ને પરભા બે બેનો હારે જ હોય ને હું એને ભાભી નહીં બેને કહું ને ભાભી કહું કા બેન પણ ગયું બે કા.
બેનપણીયું
ને અમારે પારસભાઈ દવા તાર ઘરે આવવાનું છે કે પારસ?
ફરાર કરો લ્યો, વેફર ખાઈ લ્યો.
લે વેફર ને ખાવી તમે ફ્રાળ કરી લો. પારસ તાર ઘરે આવવાનું છે કઈ રહેવાનું એમ કેતો?
અમને તમારા વગર નહીં હાલ લાગે કે નહીં?
પારસ તો મને એમ કે તમે બહુ સારા હો એમ કે કા પારસ એમ કે તું
સોરી, હવે એકદમ કહી દે તો તમે બહુ સારા છો, કહી દે તો.
કે તો એક વાર હું બહુ હારી હું. પારસભાઈ નહીં પણ મારે યાર બહુ મજા કરે કે હું એને આખો દી રમાડ્યા કરું ને હાંડિયો કરું કા.
તમે ઘેરે જાઓ તો ફોન કરજો. હા, તમે ઘેરે જાઓ તો અમને ફોન કરજો. હો.
એ હા ફોન કર્યો રોવો હું લેવા પણ.
રોવું તો આવે જ નહીં ને,
અરે હું ભાગી એટલે મારે પરભાને મજા નહીં આવતી ખબર ભા?
મજા નહીં આવતી.
તો અમારે અહીંયા ભગવતી બેન પરભાની છોકરી કા તારે આવવાનું છે કે ભગવતી? એને નહીં આવવાનું હાલા. તો
એ પછી આવવાનું છે, બધાને ભણવા આવવાનું છે બેને.
તો પછી આ વીસ જમણ રહે કા?
હા,
અમે પછી તમારે ઘેરે આવશો ને તમ તારે.
વાંધો નહીં, આવજો.
હમ
હું ઘેરે વી આવી છું હો.
હા ઘેરે આવી આવી એટલે વી આવવાનું તમારે અહીંયા આવવાનું, અમારે ઘેરે આટો ભરવા.
જય માતાજી, રામ રામ બધાને. તો જો આજ ભાગી જવાનું છે ઘેરે, એટલે વહેલા જમવાનું બનાવવા માંડ્યા છે. પાંચ વાગે અહીંથી નીકળી જવાનું છે, એટલે ચાર વાગી જશે, એટલે રસોઈ બને છે. હવે અહીં શાક મેકી દીધું. એનું શાક એ મીરા?
રીંગણ.
વાહ ભાઈ વાહ. હા, તમે હેનું મેકી દઉં બેન? સેવ ટમેટાનું. તો વહેલા ખાઈ લઈને ભરી લઈને ભાઈ ભાગી એમ. તો વાગી ગયા છે પાંચ અને બધા ભરવા માંડ્યા છે ગાડીમાં સામાન. તો તો બે વહેલા નીકળવાનું છે એટલે સામાન ભરી દે ને એમ.
ના, ઓલી ઓલી ટોકડી ભરવા ગયેલા હે ને, આવી દે ને પછી પછી રાજપુરા વાળા.
હા, તો બીજે ટોકડે છે એને આવવાનું છે, એ મારા કાકાની ગાડી એ ભરવા ગયેલા, એટલે અમે અહીં સામાન વહેલા ભરી લઈ ત્યાં અહીં પહોંચી જાય એમ. અને મારા કાકાને બીજે ટોકડે ત્યાં જવાનું છે, કેમ કે હેડી ખાવા તો લેવી તો ને ત્યાં ઘેર માટે. તો અહીંયા અમે બધી હેડી કાપી નાખી, ત્યાંથી ભારા બાંધાઈ લઈને એમ તો ત્યાં જવાનું છે. પણ ત્યાં જઈને તમને બતાવું કઈ રીતનું છે બધું. તો સામાન ચડાવતા ત્યાં આવ્યું બદામ શેક, તો બદામ શેક પીવા આવતા રે. જો ત્યાં કે બે તો તો બદામ શેક આ ભાઈ વેચવા આવ્યા ને તો બદામ શેક પી છે.
ત્રણ. મીરાન કાલે
બતાવો ખોલો આમાં હે કે
પેલા ભાઈબંધ આપણે કાલ તમે કીધું હાંજે હાલ દે.
હું શું એલા? હે
હા, ભાઈબંધ ને બીજી વાર મુલાકાત
બીજી વાત છે એમ ને.
હોય.
તો તો બદામ શેક આવ્યો છે પી, મીરાબેન પીવે છે.
વીડિયો બનાવે
હવે હવે
વીડિયો યાર યુટ્યુબર હે,
ભણા ભણા તઈ યાદ કરજે
હા
ચેનલ જેને દેખ
કોકો દાડે.
હા તમે આવી ગયા યુટ્યુબમાં.
એ વીડિયો देखना कल आएगा.
હાલો તો જલ્દી આપો બદામ શેક પી નાખી, પછી પા સામાન ચડાવવા વ્યા જાય એમ કે પા ખીજા હે નકર પછી. હા જો આપી દીધું એટલે હાલ.
हाँ ठीक है.
તો હાલો બદામ શેક પી લઈએ. એ હું બાબા રોવા મીડામ તો ઘેર જ આવે ને ખુશી હોય એને બદલે રોવે. આવું હોય હાવ? હે બાપુ આવું હોય? હા એ દેવબેન રોવાય નહીં, દાંત કાઢવાનો હોય કાટબુ. આ હિપા મહાની થોડાક અહીંયા રહેવાના હે સાત જણા, અમે બધા ભાગવાના છે કેમ કે બીજા કામ કરવા જવાના હે એવું છે. એ દેવબેન હવે તો સાને રહી જાવ.
પણ મારી બેન પણ અહીંયા રહી જાય પરભા, મારી બેન પણ અહીંયા તો પરભા.
હા જો એ દેવબેન હવે તો એ લાસ્ટ તો ખોલો. રોવાય બાપુ હાસુ કેતો તો દાંત કાઢવાના હોય કા ત્રણ મહિના પછી.
ન રોવાય ને આપણે ઘરે જઈએ
હા
એની છોકરી નાની છે તો ખુશી નો આવી જોઈએ.
હા ત્રણ મહિના ઘેર જાય લ્યો સાના રહી જાય. તો ફાઇનલી હવે નીકળી જશે. માતાજીની જય બોલે નાખે છે. હા એટલા જો અહીંયા રહેલા હે હિપા મહાની હવે નીકળી ગયા છે. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મળીએ આગળ. તો આ ટુકડી ભોગી જશે, ચા બનાવે છે હવે અને હેડીને બહાર લઈને નીકળી જવાનું છે. પાછું અહીંયા ગાડી પડી છે. તો વાગી જશે બાર અને ભોગી જશે Bholad. Bholad દાડો આવતું તો Surapura dada દર્શન કરતા જાય એમ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને દર્શન કરાવું. તો જો રાતના વાગી જશે બાર તોય તે એટલું બધું પબ્લિક છે અત્યારે. જો તમે વાહનો ફોર વ્હીલ અત્યારે દુનિયાની દેખાય છે હજી. અને અમારી ગાડી અહીંયા ઊભી છે. તો હમણાં જલ્દી જલ્દી બધા ઉતરે છે, પછી જાય બધા એક સાથે. તો જો આપણે મંદિર પાસે પહોંચી જશે સુરાપુરા ધામ Bholad, અને અહીંયા દાદાનું સાનિધ્ય છે. તમને જઈએ મંદિરમાં જઈને બતાવીએ બધું. તો જો અત્યારે પણ પબ્લિક જો દુનિયાનું છે અને મંદિરમાં આવી ગયા છે ફાઇનલી, તમને દર્શન કરાવું. તો ફાઇનલી મેં દાદાના દર્શન કરી લીધા છે, તમે બધા પણ કરી લો. તો દાદાના દર્શન કરી લીધા છે, તમને પણ કરાવ્યા. હવે પ્રસાદી લેવા આવ્યા છે, તો પ્રસાદી બધા લે છે. શામાં શા છે પ્રસાદીમાં, તો અહીંયા આવ્યા હોય પ્રસાદી તો લેવી જ પડે, દર્શન કર્યા હોય તો. હે શું કેવું કા
હા હા, તાર પપ્પા એને એ બધાય લીધી તો ને લઈને લઈને જાય.
મારા પપ્પાને બધા દર્શન કરીને પ્રસાદી લઈને વ્યા ગયા છે ગાડીમાં. હવે અમે બે છે પાછો જલ્દી પ્રસાદી લઈને જઈએ. તો દાદાના દર્શન કરી લીધા છે અને હવે પાછા આવતા રહેશે એ ગાડીમાં. તો મીરાબેન કેમ મજા આવે બેહવાની?
હું તો હુઈ જાઉં, બેહું નહીં.
ટાઢ ભાઈ કે
ટાઈટ ને વાતી બહુ.
કેમ
હવે તો ટાઈટ પડે.
હા, ટાઈટ તો હોય ને પવન નહીં ને વાતે તો ભાઈ.
હા, એમ ભાઈ, એમ ભાઈ, બહુ નહીં પાય.
હે બહુ નહીં પાહી એમ ને. તો જો હવે પાહા બેસી જાય છે ગાડીમાં, પછી સવારે વહેલા પા ઘેરે પૂગી જાય ને એમ.
ફોટા તો બતાવો, ફોટા સુરાપુરા દાદાના.
હે એના ફોટા ઠેક સુરાપુરા દાદાના બતાવું તો મીરાબેન ના ફોટા જોવા છે દાદાના, તો ફોટા બતાવી દો. તો બાર વાગી ગયા, થોડી ભૂખ લાગી છે, વેફર ખાઈ લઈએ. તો વાગી ગયા છે ચાર અને ચા પીવા ઉભા રહેશે. બે રોકડે હવે થઈ જશે હારે, કેમ કે ટ્રાફિક એટલી હતી ને તે આમ અમે આડાવાળા રસ્તેથી વ્યા છીએ, બાકી તો કાલ બપોર સુધી નીકળે એમ જ નહોતા. એટલે આ બધા તો આમ કેટલા ચા પીવા ઉભા રહે, કેટલા બધા માણસો હજી ઘણા બધા ગાડીમાં બેઠા છે.
હા, જો ની બધા ટોકડી છે ને પણ ચા પીવા.
અમે એટલા ધીમા ધીમા બધા આવે છે એવું હે.
આવે છે ધીમા ધીમા બધા.
અહીંયા ચા બની ગયેલી છે.
હુઈ ગયેલા હે, પાકી ગયેલા બધા હુઈ ગયેલા હે.
હે હુઈ ગયેલા હે એવું હે. તો બૈરા બૈરા હે હુઈ ગયેલા હે, બીજા બધા આવ્યા છે ચા પીવા. લગભગ અહીંયા પચાસ સાઠ જણા હશું અમે આજુબાજુ ગામના. તો ફાઇનલી આપણે તળાજા પહોંચી જશે અને મારા પપ્પા ઉભા રહેશે અત્યારે થોડોક ભાગ લેવા, કેમ કે મારા કાકાનો છોકરો રિદ્ધિ દિવ્યેશ વિજ્ઞાની છે તો એને ભાગ તો લેવો જ પડે. તો ભાગ ને એવું નાસ્તો ને એવું લેવા ઉભા રહેશે. તો બધા આવી રીતે હે ગાડીમાં બેઠા છે બધા, સાઈડ ના ઠરી જાય એવું લાગે છે હવે, કેમ કે અત્યારે માન માન ઉભા રહે બધા. અહીંયા ગાડી ઊભી રહી ત્યારે મને માથા ઉપર વાગ્યું. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેતો, ઘેરે જઈને મળીએ ડાયરેક્ટ. તો જો ફાફડા લીધા છે મારા પપ્પાએ, બધા લઈ લીધા.
હા, ગાંઠિયા લઈ લીધા છે ભાઈ. આ રમેશભાઈ ને લઈ ગયો જાન મીરવા.
હાલો હાલો લઈ લીધા. હાલો તો બેસી જાવ ગાડીમાં.
હા, પછી એ લગ્નમાં આવવાના છે મકવાણા ઓલે.
હા હાલો હાલો, તો ઘેરે પોગી જશે. હવે શ્યામન ઉતારવાનું ખાલી બાકી છે, શ્યામન જલ્દી ઉતાર નાખી પછી જઈ ઘેરે. હે
હા, હવે ઉતરે છે બધા.
ઘર આવી ગયું.
હા, ઘરે પોગી ગયા વેજોદરી.
હા લે, એને આવું એમ નથી થતું, બહુ રોતા. તો વ્લોગને અહીંયા પૂરો કરું છું. જો મજા આવી તો એક લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.